દિયોદર તાલુકાના વખા ગામના પ્રદીપભાઈ શાહ દ્વારા વિશ્વ નવકાર મહાસંગ્રમ દિવસની ઉજવણી બાબતે શુભેચ્છા પાઠવી.
દિયોદર તાલુકાના વખા ગામના પ્રદીપભાઈ શાહ દ્વારા વિશ્વ નવકાર મહાસંગમ દિવસની ઉજવણી બાબતે શુભેચ્છા પાઠવી હતી. અહેવાલ મા ન્યૂઝ, વીકે ડાભાણી.
આજનો દિવસ એટલે મહામંગલકારી, વિશ્વ મંગલકારી નવકાર મહામંત્રનું મહત્ત્વ છે. જૈન સમાજ નહીં પરંતુ વિશ્વ અને સૌનું શાસનનો નવકાર મંત્રનો મહામંત્ર તરીકે ઘોષિત થઈ રહ્યો છે. ત્યારે નવકાર મહામંત્ર આજે આખો દેશ, જૈન સમાજ હોય, બીજા સમાજો હોય, તમામ સમાજો હોય, હિન્દુ સમાજ હોય, નવકાર મહામંત્રનું સ્મરણ કરી રહ્યો છે. એટલે આ મહામંત્રનો રાષ્ટ્રના નામથી, રાષ્ટ્રમાં આપણા વિશ્વના નામથી આજે પ્રફુલ્લિત થાય એવી શુભેચ્છાઓ છે. નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યણમ, નમો ચરણમ, નમો લોયે સવ્વ સાવણો એષો પંચ અમોકારો સવ્વ પાવો પણાસણમ મંગલાણંચ સવેસિંહ ભડમંગ હવાઈ મંગલમ. આજે વિશ્વ મંગલકારી દિવસે નવકાર મહામંત્રની શુભેચ્છાઓ. ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લા સાંસ્કૃતિક સેલના સહ કન્વીનર પ્રદીપભાઈ શાહના. જય જિનેન્દ્ર, જય માતાજી, જય ગોગા.